akashvani સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહની અંતિમ યાત્રા આવતીકાલે સવારે નવી દિલ્હીમાં કોંગ્રેસ વડા મથકેથી નીકળશે. કેન્દ્રીય મંત્રીમંડળે સ્વર્ગસ્થ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપતો ઠરાવ પસાર કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે વોશિંગ્ટનમાં અમેરિકાના વિદેશમંત્રી એન્ટની બ્લિન્કન સાથે મુલાકાત કરી. ભારતીય કાર બજારમાં ક્રાંતિ લાવનાર સુઝુકી મોટર કોર્પોરેશનના વડા ઓસામુ સુઝુકીનું ટોકિયોમાં નિધન. અને મેલબોર્નમાં રમાઈ રહેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચમાં બીજા દિવસે ભારતના 5 વિકેટે 164 રન, હજુ પણ ઓસ્ટ્રેલિયાથી 310 રન પાછળ. સમાચાર વિગતવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહની અંતિમ યાત્રા આવતીકાલે સવારે 9:30 વાગે નવી દિલ્હીમાં કોંગ્રેસના વડા મથકેથી નીકળશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કોંગ્રેસના મહામંત્રી કેસી વેણુગોપાલે જણાવ્યું છે કે જાહેર જનતાના અંતિમ દર્શનાર્થે ભૂતપૂર્વ પ્રધાનમંત્રીના પાર્થિવ શરીરને આજે રાજધાનીમાં તેમના નિવાસસ્થાને રાખવામાં આવ્યો છે અને આવતીકાલે સવારે કોંગ્રેસ ઓફિસ લઈ જવામાં આવશે, જ્યાં જાહેર જનતા અને પક્ષના કાર્યકરો તેમને શ્રદ્ધાંજલિ આપી શકશે. દરમિયાન કેન્દ્રીય મંત્રીમંડળે ડોક્ટર મનમોહન સિંહના નિધન બદલ 2 મિનિટનું મૌન પાળીને શોક વ્યક્ત કરતો પ્રસ્તાવ પસાર કર્યો હતો. પ્રસ્તાવમાં જણાવવામાં આવ્યું હતું કે મનમોહનસિંહના નિધનથી રાષ્ટ્રએ પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રી અને અગ્રણી ગુમાવ્યા છે. ડોક્ટર મનમોહનસિંહને રાજકીય સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવશે. આવતીકાલે કેન્દ્ર સરકાર અને જાહેર એકમોની કચેરીઓમાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી narendra modi એ સ્વર્ગસ્થ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહને તેમના નિવાસસ્થાને જઈને શ્રદ્ધાંજલિ આપી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ એક સંદેશામાં જણાવ્યું કે ડોક્ટર સિંહ એવા જૂજ રાજકારણીઓમાંના એક હતા જેઓ શિક્ષણ અને વહીવટ બંનેમાં સમાન કુશળતા ધરાવતા હતા. એક વિડીયો સંદેશામાં પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે ડોક્ટર મનમોહન સિંહને હંમેશા પ્રામાણિક વ્યક્તિ, મહાન અર્થશાસ્ત્રી અને આર્થિક સુધારા પ્રત્યે સમર્પિત નેતા તરીકે હંમેશા યાદ રાખવામાં આવશે.
पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी के निधन ने हम सभी के हृदय को गहरी पीड़ा पहुंचाई है। उनका जाना एक राष्ट्र के रूप में भी हमारे लिए बहुत बड़ी क्षति है। विभाजन के उस दौर में बहुत कुछ खोकर भारत आना और यहां जीवन के हर क्षेत्र में उपलब्धियां हासिल करना, ये सामान्य बात नहीं है। अभावों और संघर्षों से ऊपर उठकर कैसे ऊंचाइयों को हासिल किया जा सकता है, उनका जीवन ये सीख भावी पीढ़ी को देता रहेगा।
કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ એક સંદેશામાં જણાવ્યું કે ભારતે દ્રષ્ટા રાજનેતા, નખશીખ પ્રામાણિક નેતા અને અર્થશાસ્ત્રી ગુમાવ્યા છે. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે ડોક્ટર મનમોહન સિંહના નિધનથી તેમણે માર્ગદર્શક અને સલાહકાર ગુમાવ્યા છે. તેમની સાલસતા અને અર્થતંત્ર અંગેની ઊંડી સમજ રાષ્ટ્રને પ્રેરણા આપતી રહેશે. તો કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીએ સ્વર્ગસ્થ મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ આપતા આ મુજબ જણાવ્યું.
आर्थिक सुधार, उदारीकरण का खतरा मोल लिया उन्होंने। और मैं कह सकता हूं, उन्होंने छोटे उद्यमियों, व्यापारियों, किसानों और बेरोजगारों के लिए एक नई आशा की राह दिखाई। आज करोड़ों लोग भोजन कर पा रहे हैं तो वो राइट टू फूड की वजह से, जो मनमोहन सिंह जी प्रधानमंत्री के रूप में लाए।
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે વોશિંગ્ટનમાં અમેરિકાના વિદેશમંત્રી એન્ટની બ્લિન્કન સાથે મુલાકાત કરી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું કે બેઠકમાં છેલ્લા 4 વર્ષમાં ભારત અમેરિકા વચ્ચેના સંબંધોમાં થયેલી પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ભારત અમેરિકા સંબંધો દ્વિપક્ષીય હિતો અને વૈશ્વિક સુખાકારી માટે મદદરૂપ નીવડશે. વિદેશમંત્રીએ આજે વોશિંગ્ટન સ્થિત ભારતીય દૂતાવાસ અને New York, Chicago, San Francisco, Seattle, Houston અને એટલાન્ટા સ્થિત કોન્સ્યુલ જનરલ સાથે બેઠક કરી હતી. તેમણે ટેકનોલોજી, વેપાર અને રોકાણ ક્ષેત્રમાં ભારત અમેરિકા ભાગીદારીને વધુ ગાઢ બનાવવા મુદ્દે ચર્ચા કરી હતી. લોકપ્રિય મારૂતિ 800 સ્મોલ કાર દ્વારા ભારતીય કાર બજારમાં ક્રાંતિ લાવનારા સુઝુકી મોટર કોર્પોરેશનના વડા ઓસામુ સુઝુકીનું ટોક્યોમાં નિધન થયું છે. 40 વર્ષથી પણ વધુ સમય સુધી કંપનીનું નેતૃત્વ સંભાળનાર ઓસામુ સુઝુકીની ઉંમર 94 વર્ષ હતી. કંપનીએ એક નિવેદનમાં જણાવ્યું છે કે શ્રી સુઝુકીનું અવસાન 25 ડિસેમ્બરના રોજ લિમ્ફોમાને કારણે થયું છે. સુઝુકી મોટર્સે ભારત સરકાર સાથે ભાગીદારી કરીને સરકારી કંપની મારુતિ ઉદ્યોગમાં વર્ષ 1982માં 26% હિસ્સો ખરીદ્યો હતો. આ સંયુક્ત સાહસે વર્ષ 1983માં મારુતિ 800 નામની સ્મોલ કાર બજારમાં મૂકી, જેને તાત્કાલિક સફળતા મળી હતી. પ્રધાનમંત્રી narendra modiએ ઓસામુ સુઝુકીના નિધન બદલ શોક વ્યક્ત કર્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતમાં અમેરિકન દૂતાવાસ અને તેની વિવિધ કોન્સ્યુલેટે સતત બીજા વર્ષે 10 લાખથી વધુ નોન ઇમિગ્રન્ટ વિઝા જારી કરીને એક નવો વિક્રમ સર્જ્યો છે. વિક્રમ સંખ્યામાં નોન ઇમિગ્રન્ટ વિઝા સૂચવે છે કે ભારતીય નાગરિકોમાં પર્યટન, વેપાર, શિક્ષણ અને મેડિકલ સારવાર જેવા હેતુઓ માટે અમેરિકા જવાની મોટી માંગ છે. એક સત્તાવાર નિવેદનમાં અમેરિકન દૂતાવાસે જણાવ્યું છે કે છેલ્લા 4 વર્ષમાં અમેરિકામાં ભારતના મુલાકાતીઓની સંખ્યામાં 5 ગણો વધારો થયો છે અને 2024ના પ્રથમ 11 મહિનામાં 20 લાખથી વધુ ભારતીયોએ અમેરિકાનો પ્રવાસ કર્યો છે, જે 2023ના સમાન સમયગાળા કરતાં 26% વધુ છે. 50 લાખથી વધુ ભારતીયો અમેરિકાની મુલાકાત માટે નોન ઇમિગ્રન્ટ વિઝા ધરાવે છે. દૂતાવાસે 2024માં 3 લાખથી વધુ ભારતીય વિદ્યાર્થીઓને અમેરિકાના સ્ટુડન્ટ વિઝા જારી કર્યા છે, જે અત્યાર સુધીનો વિક્રમ છે.
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેલબોર્નમાં રમાઈ રહેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચના બીજા દિવસે રમતના અંતે ભારતે તેની પ્રથમ ઇનિંગમાં 5 વિકેટ ગુમાવીને 164 રન બનાવ્યા છે. ભારતીય ટીમ હજુ પણ ઓસ્ટ્રેલિયાથી 310 રન પાછળ છે. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ ઇનિંગમાં 474 રન કર્યા હતા. સૌથી વધુ 140 રન સ્ટીવ સ્મિથે કર્યા હતા. ભારત તરફથી જસપ્રીત બુમરાહે 4 અને રવિન્દ્ર જાડેજાએ 3 વિકેટ લીધી હતી. દરમિયાન ભારતીય ટીમ આજે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પિત કરતા હાથ પર કાળી પટ્ટી બાંધીને મેદાનમાં ઉતરી હતી. બંને ટીમોએ 5 મેચની શ્રેણીમાં એક એક મેચ જીતી છે, જ્યારે એક મેચ ડ્રો ગઈ છે. વડોદરાના કોટાંબી સ્ટેડિયમમાં આજે રમાયેલી એક દિવસની ક્રિકેટ મેચમાં ભારતની મહિલા ટીમે વેસ્ટ ઇન્ડિઝને 5 વિકેટે હરાવીને શ્રેણી 3-0થી જીતી લીધી છે. ભારતે વેસ્ટ ઇન્ડિઝને 38.5 ઓવરમાં 162 રને ઓલઆઉટ કર્યું હતું. ભારતના ઓફ સ્પિનર દીપ્તિ શર્માએ 31 રનમાં 6 વિકેટ લીધી હતી. એક દિવસની આંતરરાષ્ટ્રીય મેચમાં બે વાર 6 વિકેટ લેનારા તેઓ પ્રથમ ભારતીય મહિલા બોલર બન્યા છે. અગાઉ તેમણે વર્ષ 2016માં માત્ર 20 રન આપીને 6 વિકેટ લીધી હતી. સ્થાનિક શેરબજાર બીએસઈ સૂચકાંક સેન્સેક્સ આજે 226 પોઈન્ટ વધીને 78,699 પર બંધ રહ્યો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટી 50 63 પોઈન્ટ વધીને 23,813 પર બંધ રહ્યો હતો. મિડકેપ સૂચકાંક 0.08% અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 0.28% વધ્યો હતો. સેન્સેક્સ સૂચકાંકમાં 30માંથી 19 શેરો વધ્યા હતા, જ્યારે 20 ક્ષેત્રીય સૂચકાંકમાંથી 12 સૂચકાંકમાં ઘટાડો નોંધાયો હતો. હવામાન વિભાગે આજે ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વાવાઝોડાનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આકાશવાણી સાથે વાત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સોમાસેન રોયે જણાવ્યું કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશના પશ્ચિમી ભાગો, પૂર્વ રાજસ્થાન અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ સાથે વાવાઝોડાની સંભાવના છે. આજે રાષ્ટ્રીય રાજધાની દિલ્હી અને હરિયાણાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો હતો. ઠંડા પવન ફૂંકાવાથી દિલ્હીમાં શીતલહેર પ્રવર્તી રહી છે. દરમિયાન આજે કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં નવેસરથી બરફવર્ષા શરૂ થઈ છે. શ્રીનગરમાં આ શિયાળામાં પ્રથમવાર બરફવર્ષા થઈ છે. દેશની ચાલુ ખાતાની ખાધ ચાલુ નાણાકીય વર્ષના બીજા ત્રિમાસિક સમયગાળામાં ઘટીને 11 અબજ 20 કરોડ ડોલર થઈ છે, જે જીડીપીના 1.2% છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ પ્રસિદ્ધ કરેલા આંકડા પ્રમાણે વર્ષ 23-24ના બીજા ત્રિમાસિક ગાળામાં ચાલુ ખાતાની ખાધ 11 અબજ 30 કરોડ ડોલર હતી. ચાલુ નાણાકીય વર્ષના જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન ચૂકવણીની તુલા અંગે આરબીઆઈના આંકડા પરથી જણાય છે કે બીજા ત્રિમાસિક સમયગાળામાં વેપાર ખાધ 64 અબજ 50 કરોડ ડોલરથી વધીને 75 અબજ 30 કરોડ ડોલર થઈ છે.
સૂફી સંત હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના 813મા ઉર્સ માટેની ગણતરી શરૂ થઈ છે. લઘુમતી બાબતોના મંત્રાલયે સોશિયલ મીડિયામાં જણાવ્યું હતું કે અજમેરમાં આવતીકાલે દરગાહ ખ્વાજા સાહેબ ખાતે પરંપરાગત ધ્વજ સમારોહ યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહની અંતિમ યાત્રા આવતીકાલે સવારે નવી દિલ્હીમાં કોંગ્રેસ વડા મથકેથી નીકળશે. કેન્દ્રીય મંત્રીમંડળે સ્વર્ગસ્થ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપતો ઠરાવ પસાર કર્યો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે વોશિંગ્ટનમાં અમેરિકાના વિદેશમંત્રી એન્ટની બ્લિન્કન સાથે મુલાકાત કરી. ભારતીય કાર બજારમાં ક્રાંતિ લાવનાર સુઝુકી મોટર કોર્પોરેશનના વડા ઓસામુ સુઝુકીનું ટોક્યોમાં નિધન. અને મેલબોર્નમાં રમાઈ રહેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ચોથી ક્રિકેટ ટેસ્ટમાં બીજા દિવસે ભારતના 5 વિકેટે 164 રન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.